નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ સત્યાવીસ આઠ બે હજાર પછી વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હોય છે ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો વીસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ચોવીસ રૂપિયા સુધી. વરિયાળી બારસો રૂપિયાથી બે હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. ઈસબગુલ અગિયારસો પંચોતેરથી ત્રેવીસો ને છ્યાસી રૂપિયા સુધી. રાયડો બારસો રૂપિયાથી તેરસો ને ચોર્યાસી રૂપિયા સુધી. તલ સત્તરસો રૂપિયાથી બાવીસો ને એકત્રીસ રૂપિયા સુધી. સુવા નવસો ત્રેસઠથી ચૌદસો રૂપિયા સુધી અને અજમો છસો ત્રીસથી ઓગણત્રીસો ને એકાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.